માતાજી, આ ભેંસ વેચવાની છે. બહુ સારી ભેંસ છે. 7-7 લીટર દૂધ આપે છે. 90,000માં વેચવાની છે. બહુ સારી ભેંસ છે. લંબાઈ, હાઈટ ફૂલ. બહુ સારી ભેંસ છે. 7-7 લીટર દૂધ આપે, પણ 8-8 લીટર દૂધ આપશે. બહુ સારી ભેંસ છે. આ વેચવાની છે. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. બહુ સારી ભેંસ છે. 10-10 લીટર દૂધ આપશે. હાલ 8-8 લીટર દૂધ આપે છે હાલમાં. બહુ સારી ભેંસ છે એકદમ. 11 આપશે હાલમાં દૂધ. બહુ સારી ભેંસ છે આ પણ. આ મેડી છે બીજા નંબરમાં. બહુ સારી ભેંસ છે. આના 1,30,000 રૂપિયા લેવાના છે. બહુ સારી ભેંસ છે. 10-10 લીટર દૂધ આપે છે હાલમાં. બહુ સારી ભેંસ છે. ફેરફાર થઈ શકશે કિંમતમાં. બહુ સારી ભેંસ છે. મેડી છે. વિડીયો મારો લાસ્ટ સુધી જોજો. છેલ્લે નંબર દેતા હું મેં. 10-10 લીટર દૂધ હાલે છે, પણ 11-12 લીટર દૂધ હાલશે. એકદમ હોજી ભેંસ છે. ટોપ ક્વોલિટીની છે. બહુ સારી ભેંસ છે. વેચવાની છે. 1,30,000 રૂપિયામાં વેચવાની છે. ટોપ ક્વોલિટીની મેડી ભેંસ છે. ત્રીજા નંબરમાં પૂરી છે. 1,10,000 રૂપિયામાં વેચવાની છે. 10-10 લીટર દૂધ છે હાલમાં. એકદમ હુજી. બહુ સારી ભેંસ છે. ટોપ ક્વોલિટીની ભેંસ છે પૂરી. 10-10 લીટર દૂધ હાલે છે હાલમાં.
10 બારી 10.
10 બારી દૂધ આપશે. હાલ તો 10-10 આપે છે.
મિત્રો, આ બનીની ચોટી વેચવાની છે, બહુ સારી છે, પહેલી જ છે. નીચે પાડી છે, પહેલી જ છે. 6-6 લીટર દૂધ આલે છે. 90,000માં વેચવાની છે. બહુ સારી ભેંસ છે, પહેલી જ છે પણ. નીચે પાડી છે, બનીની જ ભેંસ છે, પહેલી જ, ટોપ ક્વોલિટીની.